નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar મામલતદારશ્રી દ્વારા આથમણા દરવાજા સામે આવેલ રૂપાળીબા પે.સેન્ટર શાળા અને કરણસિંહજી પેટર પે.સેન્ટર શાળાના મધ્યાહન ભોજન કેન્દ્રની મુલાકાત લીધી. તેમના દ્વારા બાળકો પાસેથી તેમને કે- કેવું ભોજન આપવામાં આવે છે તેની જાહેર માહિતી મેળવવામાં આવી. lakhtar મામલતદાર શ્રી આર આર પટેલ સાહેબ અ, એક્ટિવ અને અ, પ્રજાલક્ષી મામલતદાર છે. તેમના દ્વારા અવારનવાર અ, સારા કૃત્યો અ, અને સારી કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે તે- આજે તેઓ અચાનક જ તે lakhtar અ, આથમણા દરવાજા સામે આવેલ રૂપાળીબા પે.સેન્ટર શાળા અને કરણસિંહજી પે.સેન્ટર શાળાની અંદર પહોંચ્યા હતા. તેમના દ્વારા મધ્યાહન ભોજનના જે બાળકો રહ્યા તેમની સા- તે જો ભોજન લઈ રહ્યા હતા તેમની વચ્ચે ફરી અને તેમના દ્વારા જાત તપાસ કરવામાં આવી હતી અને તેમના દ્વારા બાળકોને પૂછપરછ પણ કરવામાં આવી હતી કે તેમને હાલની અંદર જે ભોજન આપવામાં આવી રહ્યું છે અને દરરોજ જે ભોજન આપવામાં આવી રહ્યું છે તેની ક્વોલિટી કેવી છે. ત્યારે બાળકોએ પણ આ અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો.